ઝાલાવાડ પંથકમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની આસ્થાભેર ઉજવણી. ગુરુવંદના સાથે વિવિધ ધાર્મિક સ્થળોએ ભક્તિમય કાર્યક્રમો યોજાયા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુદેવને આદર સન્માન આપી પૂજન કરવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. અષાઢી પૂર્ણિમાના દિવસે ઉજવાતા આ પાવન દિવસની સુરેન્દ્રનગર જિલ્લામાં ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઠેર ઠેર ગુરુપૂજન, મહાપ્રસાદ, સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા. સુપ્રસિદ્ધ યાત્રાધામ દુધરેજ વડવાળા દેવ મંદિરે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર પૂજ્ય શ્રી કનીરામ બાપુ, શ્રી મુકુંદરામ બાપુ સહિતના સંતગણના આશીર્વાદ લઈ ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ પણ દુધરેજ મંદિરે સંતોના આશીર્વાદ લીધા હતા. રતનપર ખાતે આવેલ શ્રી ગુરુ દત્તાત્રેય મંદિરે ભક્તોએ શ્રી ગંગેશ્વર ભારતી મહારાજના આશીર્વાદ લઈ ગુરુપૂજન કરી ધન્યતા અનુભવી હતી. બહેનોએ ભજનની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન થયું હતું. વઢવાણ નજીક આવેલ શ્રી ગણપતિ ફાટસર મંદિરે પણ ગુરુ પૂર્ણિમા પર્વની ભાવપૂર્વક ઉજવણી થઈ હતી. રવિવાર અને ગુરુ પૂર્ણિમાનો સંયોગ હોવાથી યાત્રાધામ ચોટીલામાં પણ માતા ચામુંડાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા.